બનાસકાંઠા જિલ્લામાં દારૂની હેરાફેરી કરતા તત્વો સામે પોલીસ સતત કાર્યવાહી કરી રહી છે, ત્યારે વધુ એક સફળ ઓપરેશનમાં એલસીબી પોલીસે માવસરી પોલીસ સ્ટેશનની હદમાંથી 5 લાખથી વધુ કિંમતનો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો જપ્ત કર્યો છે. આ સાથે પોલીસે ક્રેટા ગાડીમાં દારૂની હેરાફેરી કરનાર રાજસ્થાનના એક આરોપીની પણ ધરપકડ કરી છે. પોલીસને મળેલી બાતમીના આધારે એલસીબી ટીમે સુઈગામ અને માવસરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. આ દરમિયાન એક ક્રેટા ગાડીને ફિલ્મી ઢબે પીછો કરી ગામડી ગામ નજીક નાકાબંધી કરીને ઝડપી પાડવામાં આવી હતી. ગાડીની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂ અને બિયરની કુલ 604 બોટલો મળી આવી હતી, જેની કિંમત રૂપિયા 5,34,593 રૂપિયા આંકવામાં આવે છે. પોલીસે ગાડી સહિત કુલ 12 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કાર્યવાહીમાં પોલીસે શ્રવણ બાબુલાલ ફગલુરામ બિશ્નોઈ નામના રાજસ્થાનના બાડમેર જિલ્લાના રહેવાસી આરોપીની ધરપકડ કરી છે, જ્યારે અન્ય એક આરોપી ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો. ફરાર આરોપીઓની ઓળખ હનુમાનરામ જગદીશરામ બિશ્નોઈ અને પ્રવીણરામ સિદ્ધરામ બિશ્નોઈ તરીકે થઈ છે, જે બંને રાજસ્થાનના રહેવાસી છે. આ ઉપરાંત જામનગરથી દારૂનો જથ્થો મંગાવનાર એક અજાણ્યા શખ્સની પણ તપાસ ચાલી રહી છે. માવસરી પોલીસ સ્ટેશનમાં પકડાયેલા અને ફરાર તમામ ચાર આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ સફળ કામગીરી બદલ એલસીબી પોલીસ ટીમને અભિનંદન પાઠવવામાં આવ્યા છે.